કુદાવે.
ઉઠો.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ આજના નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આપણે ઓલી વસેરીને કાંઈ લગામ પહેરાવ્યું, એ વસેરીના જ નવરાવા જવાના. તો કન્ટિન્યુ બિના રહીજો આપણા વ્લોગમાં. અને આપણે આજ ગોપીને છોડવાના પર સામાન વગર. તો હાલો તમને બતાવું એ બધું.
બસ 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 એલ બસ બસ નહીં તારી કાકાની તારી આપણી.
જો ફ્રેન્ડ્સ, ગોપી નો પાવર જો.
બસ.
હીર લગામનો આજ બીજો દિવસ છે. જો ફ્રેન્ડ્સ, નિલેશભાઈ લઈને જાય છે હીરને એ બાજુ.
અને તું વહી જા અંદર, આમ ફેરવીને છોડી આગળ ગળવામાં સારી એમ તેડી.
જો ફ્રેન્ડ્સ, ગોપી હવે ઠાણમાં આવી ગઈ. નિલેશભાઈ કુદાવે.
ઉઠો.
ગોપી હાવ ગાંડી થઈ ગઈ. જો ફ્રેન્ડ્સ, અત્યારે ફોટોગ્રાફી હાલે.
ઘોડાને તો કે
ગોપી સામે ઊભી.
એ તડકે નહીં, સાંયે હોય ને તો એનો સારો ફોટો આવે. તને હેરાન કરે છે ને આ ગાંડી ના.
આ હાવ વસેરી લાગે જો.
હરખો પાડ,
કેટલી IT છે આની?
ઊભો રે.
હે નિલેશભાઈ?
એની આડો નથી કરવું.
તમે જઈ પાણી પીવાની.
જો ફ્રેન્ડ્સ, આજ ગાનો છેલ્લો દિવસ છે. આગળ બે કલાકમાં ભરાઈ જાહે. ગોપી હવે હીટમાં આવી ગઈ છે. હવે જો બે ફુલેકા છે, ફુલેકા પતાવી લેવી, પછી બતાવીએ ખારો ઘોડો છે.
એ ભાઈ, આની પાણી ગળી જાહે.
ખારો ઘોડો હોય તો બતાવો લાઈનનો કેડો. જો ફ્રેન્ડ્સ, હવે હીરને નવરાવા જ આવી.
એને ઘરની તો ખબર જ નથી ક્યાં આપણું ઘર આવ્યું. ઈ
પછી પાટી કાઢી દે.
જે બાજુ મોટું થાય એ બાજુ ધોડી જાય. હાલો તો વનડે જઈને મળીએ. ફ્રેન્ડ્સ, જો નિલેશભાઈ અત્યારે નવરાવે હીરને અને હું તો પકડીને બેઠો.
મને કાંઈ એવું ફાવે નહીં.
મને આવું કઈ ફાવે નહીં, હાંકતા ફાવે, કોક કઈને માથે બે જત બેસતા ફાવે, બાકી કાંઈ નહીં. બહુ હોજી. જો ફ્રેન્ડ્સ, નિલેશભાઈ એકલા નવરાય છે, કારણ કે આપણે તો ગા ભરાવા જવાનું થયું. ગા ભરવા આવી ગયા બોલેરો લઈને. તો હાલો અહીંયા જઈને તમને બતાવું ગા ભરવી.
તમે આ બાજુ આ દઉં પછી.
એ એ
એક આ પાર્ટી એની બહુ મને એક.
જો ફ્રેન્ડ્સ, ગા ભરાઈ દીધી અને ઘેટા આવી ગયા હતા. તો હાલો કન્ટિન્યુ બન્યા. જો આ એક ખીલો ખાલી થઈ ગયો, ઓલી ગા તો વહી ગઈ. હવે આ ગા ને ઘોડી અને એક ભેં બાકી છે. ગોપી આળોટો માર્યો એટલે આ બધું ઓલું થઈ ગયું. પછી ઘડીક ગોપીને છોડવી છે સામાન વગેરે. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો હાલો કાંઈ ખરેરો. ફ્રેન્ડ્સ, થોડો ગારો સોટ્યો તો એ તો રેડી થઈ ગયો. ઘડીક આપણે છોડી લેવી, ડાન્સ માન્સ કરાવી કેવો કરે. હમણાં બહુ કુદાવતા તો નથી, તો હવે છોડવી. હાલો શું કરી. ફ્રેન્ડ્સ, જો આપણે લગામ પહેરાવી દેવી. આજ તો હાદી લગામ પહેરાવી, મથરાવટી નાખી છે. આ સ્પેશિયલ હાલની લગામ છે, પણ આપણે અત્યારે રનિંગમાં નાખવી, બહુ હાદી લગામ છે ને એટલે કરી દે બંધ. ગોપીનો પાછળનો પગ થોડોક દુખાઈ ગયો છે. આ બે પગ ને બતાય તો. બસ બસ બેટા. તો ગોપીને પાછી બાંધી દીધી. આ પાછલા પગમાં પાછું દુખાઈ ગયું છે એને. ઓલા આગલા પગમાં તો હજી થોડું ખારું થઈ ગયા, પાછલા પગમાં પાછું દુખાઈ ગયું. હમણાં વાંધો નહીં આવે, રેડી થઈ જાય, કારણ કે ઓલી ગા તો વહી ગઈ છે. તો હવે આ ઠાણીઓ બનાવી નાખવી એક બે દીમાં, નવરા થાળી એટલે. અને ઠાણી એમ થોડો કલર કરવાનો વિચાર છે. તો કન્ટિન્યુ બના રહ્યો અને થોડો થોડો સપ. ફ્રેન્ડ્સ, જો સીણા ને બાજરો ગોપીને દઈ દઈએ હવે.
તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું જ. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગીને જય મુરલીધર, જય દ્વારકાધીશ. ને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.